જય જોહાર, જય આદિવાસી. કેમ છો મિત્રો? તમે એકચ્યુઅલી મસ્ત અને મજામાં હશો. હું પણ મસ્ત અને મજામાં. અને નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને ઘણા દિવસથી બ્લોગ પણ નથી શૂટ કર્યું, કારણ કે અમે લોકો અત્યારે મજૂરી કરવા માટે આવ્યા છે, એટલા માટે બ્લોગ પણ નથી શૂટ કરી શકાયું.
એ હમડી ગઈ.
અને ફાઇનલી આજે બ્લોગ શૂટ કરી રહ્યા છે. અને તમને બી જણાવી દઉં
ગોબેરી હાથ ખાલી ઠાટ લાગે, ઠાટ લાગે.
કે તમને બી કહી દઉં બ્લોગ શૂટ કરવાનું, બ્લોગની શૂટ કરવાનું કારણ, કારણ કે કામે હતા એટલે, અને ટાઈમ નહોતો અમારી જોડે એટલા માટે.
હે મેં મીકી આવું લા.
અને ફાઇનલી આજે ટાઈમ મળી ગયો છે, અને એટલા માટે તમારી સાથે પણ કંઈક વાત શેર કરી અને કંઈક વાતો કરીએ એ જ ઉદ્દેશ્ય બ્લોગ સ્ટાર્ટ કર્યો.
તું યાર પાપા ભેગી
સાંજે છ વાગવા જેવા આવ્યા છે અને નાહી ધોઈને ધાબા પર આવી ગયા. ધાબા પર આવીને બ્લોગ શૂટ કરી મૂકી દઉં. અને દેખો દોસ્તો, અને સાંજનું વાતાવરણ, અને આ બાજુ તો મંદિરો પણ બહુ જ છે. તમને બી સાંજનું વાતાવરણ અને મંદિર પણ બતાવું. અને દેખો, આવું કંઈક છે આ ગામનો, જે ગામમાં અમે લોકો રહીએ છીએ એ ગામનો નજારો. દેખો ગાઈસ, ઉસ તરફ પે भी મંદિર है આ બાજુ. દેખો, મસ્ત લાગે બી બહુ મસ્ત. અને દેખો, આવું કંઈક છે સાંજેનું વાતાવરણ. અને સાંજેના વાતાવરણમાં આપણે મળ્યા છે, આવું કંઈક છે. અને આ સાઈડ બધી ખેતી જ કરે છે. દેખો, આવું કંઈક છે. અને અમે અમે લોકો જવાના છે, આગળ જઈશું તો તમને બતાવીશું. આવું કંઈક છે, બહુ જ મસ્ત છે સાંજેના વાતાવરણની અંદર. દેખો, રાધિકાને બી છે આ સાઈડ. દેખો દોસ્તો, સંગીતાને આ સાઈડ. અને આ બાજુ હમારા દેખો,
મિત્ર છે કે
બહુ મસ્ત મોબાઈલ દેખે છે.
દેખો રાધિકાને આ સાઈડ. ચાલો બેટા. હા રાધુ, હા બેટા, હાય કર દે, હાય હાય. દેખો દોસ્તો, રાધિકાને નાઈ છે પણ જેને હજુ માથું બી નથી ઓળાઈ અને ઢાબા પર આવી ગઈ. તાતા કર દે બેટા, તાતા. દેખો રાધિકાને મસ્ત. અને અમે લોકો રાધિકાને બેઠા છે ફાઇનલી. અને કેવું મસ્ત સાંજેનું વાતાવરણ બહુ મસ્ત છે. અને અને આગળના સમયે અમે લોકો જવાના છે બાપા સીતારામ મંદિર બગદાણા, અને ત્યાં જવાના છે અને ત્યાંનો પણ બ્લોગ બનાવવાના છે. અને તમે બી ત્યાંનો બ્લોગ બનાવવા કે નહીં કમેન્ટમાં ચોક્કસથી જણાવજો દોસ્તો. અને અમે લોકો ત્યાં જવાના છે, બ્લોગ તો શૂટ કરવાના છે, પણ તમે બી કોમેન્ટમાં બતાવજો કે બ્લોગ શૂટ કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ. અને હવે પછી મળીએ પાછા નેક્સ્ટ, ફરી મળીએ પાછા. બધાને જય જોહાર, જય આદિવાસી.